હાય દોસ્તો, બધા મજામાં છો? જય બાબારી. તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે હું બનાવી રહી છું સેવ ટમાટા. હવે વઘાર કરી દીધો છે, હવે મરચું સગડે છે અને પાકું મરચું થઈ જાય પછી આપણે નાખીશું સેવ. આ ટમાટા છે અને આ સેવ છે, જોઈ શકો છો. હવે આપણે પાકો વઘાર થઈ જવા આવે છે, જોઈ શકો છો. અરે દોસ્તો, તમને મારા નવા નવા વીડિયો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં જોવા મળી જશે. અને ફોલો ના કરે કરી લેજો. દોસ્તો, ઘરનું કામ અત્યારે આ ચાલુ છે. પાણી રેડવું પડશે, કેમ કે ઠંડા પાણીમાં સેવ ઠંડી થઈ જશે. અને દોસ્તો, આ મારું રસોડું છે. કેરબામાંથી પાણી લીધું છે, કેમ કે ઠંડી માટલીમાંથી તો પીવા માટે હોય, કેરબામાં રસોઈ બનાવવા માટે ભરેલું છે. તો દોસ્તો, હવે વિચાર થાય છે નવી જગ્યા ઉપર જવાનો, તો તમને કોઈ જગ્યા સારી પસંદ હોય અને તમારી આજુબાજુ હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કયું ગામ છે અને ક્યાં છે જોવાની સારી જગ્યા, તે અમને બતાવજો કોમેન્ટ બોક્સમાં. તો દોસ્તો, આપણે પાણી ઉકળી ગયું છે, હવે નાખી દઈશું સેવ ટમાટા. જોઈ શકો છો, સેવ ટમાટા નાખી દીધા. હવે સેવ ટમાટા એટલામાં બની જશે. એટલામાં આપણે બીજું કામ છે વાસણ ધોવાનું, એટલે વાસણ ધોઈ નાખીએ. હાલ શાક મૂકી હતી એટલે વાસણ બાકી હતા ધોવાના, તો હવે વાસણ ધોઈ નાખીએ, પછી રોટલી પકાવી દઈએ.
તો દોસ્તો, આપણે હવે શાક બની ગઈ છે, હવે રોટલી બનાવવાની તૈયારી થાય છે. લોટ લઈ લીધો છે અને પેલી બાજુ તો શાક પણ બળી જાય છે, કેમ કે આ તો જનાવર ચારી જાય એના ઉપર, એટલે ધોઈ જ નાખવો પડે. તો આપણો ગેસ અત્યારે બંધ છે, કેમ કે પહેલો લોટ મોળી દઈએ પછી રોટલી બનાવીએ. તો ભાઈ, તમને મકાનો રોટલો ગમે છે? અમને બહુ પસંદ છે, પણ મકાનો લોટ મટી ગયો છે એટલે અત્યારે બનાવે છે ઘઉં કી રોટી. તો દોસ્તો, આપણે ધીમે ધીમે લોટ મોળાઈ ગઈ છે, ધીમે ધીમે, કેમ કે ભાઈ આ જેનો લોટ છે ને ઘંટીનો, મને ઘંટીનો લોટ છે ને મોહાતે કંટાળો આવે છે. તો દોસ્તો, હવે આપણે લોટ મોળાઈ ગયો છે, હવે રોટલી બનવાની તૈયાર થઈ ગઈ છે. હવે રોટલી પછી બની જશે ને પછી જમવા બેસવાનું છે. ને મારી હંગાતે હાલે મારા પાસે છે વિષ્ણુ મારે પાસે.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજે સરસ મજાની રોટી બની રહી છે અને સેવ ટમાટરનું શાક બનાવ્યું છે. સરસ રીતે ખાશું અને તમારા ઘરે શું બન્યું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને અમે જવાના છીએ આજે ચિત્તોડગઢ, ત્યાંનો સરસ મજાનો વિડીયો તમને જોવા મળી જશે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર, તો જોવા ના ચૂકતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, બાય બાય.